બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગના વિવિધ સ્વરૂપના આજે દર્શન થયા. છોટાઉદેપુરનો જે ચેકડેમ છે ત્યાંના આ તમે દ્રશ્ય જુઓ કે આ ઓરસંગ નદી ગાંડી તૂર થઈને વહી રહી અને ચેકડેમ પરથી પણ પાણી છલકાઈને જઈ રહ્યા છે, ત્યારે ખ્યાલ આવે છે કે પાણીનું જે સ્વરૂપ છે છોટાઉદેપુરમાં આમ ઓરસંગ નદીનો પટ છે તે સાંકડો બસો મીટર જેટલો છે, પરંતુ જે એનો જે પ્રવાહ છે તે જ જે માર માર પાણી નીકળી રહ્યું છે પછી ખ્યાલ આવે છે ચેકડેમને ચીરીને નીકળતા પાણી ધસમસતા આગળ ધપી રહ્યા છે. આપણે એ જ રીતે તેજગઢ પાસેનું આ દ્રશ્ય તમે જુઓ, જ્યાં એક ટ્રક છે તે તણાઈ હતી, હાઈવા ટ્રક. સવારે સાત વાગ્યાના આ દ્રશ્ય છે. તેજગઢ પાસે સવારે બે કાંઠે વહેતી ઓરસંગનું આ રૌદ્ર સ્વરૂપ છે તે પણ અલગ જ ચિતાર રજૂ કરી રહ્યું છે. એ સાથે બોડેલીની બી બરાબર આ સમયે અને સમી સાત સુધીની અંદર સાવ કોરી ધાકડ ઓરસંગ નદી હતી. ઓરસંગના વિવિધ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં છોટાઉદેપુરમાં ખૂબ જ માર માર પાણી રહ્યું, ત્યારે બોડેલીની અંદર તો સાવ સમી સાંજે વાત કર્યા ત્યારે પણ.